અસ્મિતા ખેલો ઇન્ડિયા વુમન વેસ્ટ ઝોનનું આયોજન વડોદરા ખાતે કરવામાં આવ્યું. અસ્મિતા ખેલો ઇન્ડિયા વુમન વેસ્ટ ઝોનનું આયોજન વડોદરા ખાતે કરવામાં આવ્યું હતું. સબ જુનિયર, જુનિયર અને સિનિયર ખેલાડીઓ વચ્ચે સ્પર્ધા યોજાઈ. ગુજરાત, મહારાષ્ટ્ર, કેરલા, ગોવા, તમિલનાડુ, કોલ્હાપુર, કેરલા જેવી ટીમો દ્વારા સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વરસાદના પગલે વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજવામાં આવેલ સ્પર્ધા અન્ય જગ્યા પર યોજાઈ. વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પાણી ભરાતા જુમ્માદાદા વ્યાયામ શાળા અને ગુજરાત ક્રીડા મંડળ ખાતે સ્પર્ધા યોજવામાં આવી.
ये स्पर्धा गुजरात वडोदरा ये आयोजित की है और ये खेलो इंडिया जूनियर स्पर्धा है और ये मैचेस हमने यहाँ के छत्तीसगढ़, कोल्हापुर और गुजरात के साथ फाइनल खेले और हमने गोल्ड मेडल हासिल किया है और हमारी टीम और हमारे सभी सर बहुत खुश है और हम आगे भी गोल्ड मेडल हासिल करते रहेंगे।
कितनी टफ मैचेस थी आपकी सारी?
टफ नहीं थी, इजी थी हमारे लिए तो।
तो कितनी प्रैक्टिस करते हैं और किस तरह का यहाँ पे आयोजन था?
हम तो बहुत प्रैक्टिस करते हैं और यहाँ का आयोजन भी बहुत अच्छा है और बारिश की वजह से तो ग्राउंड भी गीला हो गया था, पर यहाँ के लोगों ने बहुत अच्छे से इंतजाम किया और बहुत अच्छा था यहाँ का खाना पीना भी।
आपका नाम?
अश्विनी शिंदे।
ये अभी गुजरात वर्धा में हो रहा है और इधर अभी हमारा पहला मैच ये तमिलनाडु और पौंडीचेरी, हमारी टीम पौंडीचेरी है और हमारा पहले मैच तमिलनाडु के साथ हुआ है, पर बारिश हो रही थी तो उसके वजह से हमको स्लिप हो रही थी ज़्यादा, तो हमको ना ज़्यादा खेल नहीं पा सकते थे। तो अभी बारिश रुक गई, पर बहुत डिफ़िकल्ट था क्योंकि बारिश आ रही थी बहुत।
खास करके जो वेदर था, कितना डिफिकल्ट था आपके लिए सारे मैचेस?
जब हम इधर आए थे तो इधर बहुत बारिश थी और हमको रूम जाने के लिए बहुत डिफिकल्ट था। नर्मदा।
સ્પર્ધા અસ્મિતા ખેલો ઇન્ડિયા વેસ્ટ ઝોન, વેસ્ટ ઝોનમાં પાંચ ટીમો: મહારાષ્ટ્ર, ગોવા, કેરલા, છત્તીસગઢ, પોંડિચેરી અને ગોવા, ગુજરાત, પાંચ ટીમો આવી. સિનિયર નેશનલ પાસ ટુમાં 12 ટીમોમાંથી નવ ટીમો આવી. કેરલા, પોંડિચેરી, કર્ણાટકા, આંધ્રપ્રદેશ, એ મળીને 9થી 10 ટીમો આવી. સ્પર્ધા 28 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી યોજાઈ. વાઘોડિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ પર સ્પર્ધા મૂકી. વરસાદના કારણે અમે પછી જુમ્માદાદા વ્યાયામ મંદિર, ગુજરાત ક્રીડા મંડળ, અહીંયા શિફ્ટ કરી અને સ્પર્ધામાં જે યોગદાન મહત્વનું જે હતું એ જે મારા સિનિયર પ્લેયર, એને બહુ સારું કામ કર્યું, એના પર ખૂબ ખૂબ મેં એમનો આભાર માનું છું.
વરસાદનું કેટલું અડચણ રહ્યું આપણને?
વરસાદનું બહુ જ અડચણ રહ્યું. જ્યારે અમે ઓપનિંગ સેરેમની વાઘોડિયા મૂકી, વાઘોડિયાથી પછી શિફ્ટ કરીને જુમ્મા દાદા મૂકી, ત્યારે બી વરસાદ હતો. 29 તારીખ, 28 તારીખ, 30 તારીખ. પછી મારી જે team, senior player, junior player, એમનો બહુ સાથ સહકાર રહ્યો મારી જોડે.
ખાસ કરીને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના જે લોકો છે ત્યાં કોઈ મદદ ના મળી છે? તમે છેલ્લા અખાડાની મદદ કરી?
સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં એવું હતું કે અમે ફોન કરીને વાત બી કરી હતી, પણ ઇમરજન્સીમાં એ લોકો એવું કીધું કે ઇમરજન્સીમાં નહીં થઈ શકે, તમારે ગાંધીનગરથી પરમિશન લેવી પડે આના માટે.
તો છેલ્લે અખાડે?
અખાડ જુમ્માદાદા વ્યાયામ મંદિર અને ગુજરાત ક્રીડા મંડળે જ્યાં ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું.